વડોદરા મહાનગરપાલિકાના ચૂંટણી વોર્ડ નંબર આઠમાં સમાવિષ્ટ યોગેશ્વર પાર્કના રહીશો છેલ્લા ત્રણ વર્ષથી મુખ્ય રસ્તા ડ્રેનેજ સહિતની પ્રાથમિક સુવિધાનો અભાવે રજૂઆત કરીને ત્રાહીમામ પોકારી ઉઠ્યા છે રજૂઆત કરવા છતાં પણ આજ દિન સુધી સમસ્યાનું નિરાકરણ કરવામાં નહીં આવતા આજ રોજ સ્થાનિક રહીશોએ એકત્ર થઈને તંત્રનો હુરિયો બોલાવી તીખા શબ્દોના પ્રહારો કર્યા હતા વડોદરા મહાનગરપાલિકાના ઇલેક્શન બોર્ડ નંબર આઠમાં આવેલા યોગેશ્વર પાર્કના રહીશોને છેલ્લા ત્રણ વર્ષથી મુખ્ય રસ્તા ઉપર ડ્રેનેજના પાણી ફરી વળતા હોવાથી નરકાગારની પરિસ્થિતિમાં તમામ લોકો આવી ગયા છે સોસાયટીના મુખ્ય માર્ગ ઉપર ગટરના પાણી હોવાથી શાળામાં જતા વિદ્યાર્થીઓને મહિલાઓને સિનિયર સિટીઝનો તેમજ બીમાર દર્દીઓને પણ અવરજવર કરવા માટે ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે સ્થાનિક લોકો દ્વારા વારંવાર ચૂંટાયેલા કોર્પોરેટરોને આ સમસ્યાનો ઉકેલ લાવવા માટે અનેક વખત રજૂઆત કરી છે પરંતુ આજ દિન સુધી કોઈપણ પ્રકારની કાર્યવાહી કરવામાં આવી નથી જેથી સ્થાનિક રહીશોએ એકત્ર થઈને આજે ઉગ્ર વિરોધ પ્રદર્શન તેમજ હલ્લાબોલ કર્યું હતું અને પાલિકા તંત્ર સ્થાનિક કોર્પોરેટર સામે આક્રોશ વ્યક્ત કર્યો હતો વડોદરા મહાનગરપાલિકાના ઇલેક્શન વોર્ડ નંબર 8 માં આવેલું આ યોગેશ્વર પાર્ક ઉમિયાનગર સાથે સાથે તમે જુઓ કે આજુબાજુની તમામ સોસાયટીઓની અંદર છેલ્લા 3 વર્ષથી આ ગટરના પાણી મેઇન રોડ પર છે વારંવાર અહીંના ચૂંટાયેલા પ્રતિનિધિઓને કોર્પોરેટર કોર્પોરેટરશ્રીઓને ધારાસભ્યશ્રીને અને વહીવટી પાકના અહીંના તમામ લોકોને જાણ કરવા છતાં પણ એ લોકો જાણે આંખે પાટા બાંધી દીધા હોય આ સાત જેટલા ગામોને બે હજાર સત્તરની અંદર સમાવેશ કરવામાં આવ્યો પણ કોઈ પણ પ્રકારની સુવિધા આપવામાં નથી આવી તત્કાલીન સાંસદ રંજનબેન દ્વારા આ ગામને દત્તક લેવામાં આવેલું હતું પણ મારે અહીંયા કહેવું છે ચૂંટાયેલા પ્રતિનિધિઓ ભાજપના તમામ નેતાઓને અરે ભાઈ

આ સોસાયટીઓને જે ગટર જે છે એનાથી મુક્તિ આપવામાં આવે ગટરના જે બહાર પાણી આવે છે નહી તો આગામી દિવસોની અંદર આ જ માતા બહેનો આ જ મહિલાઓ સાથે અમે કમિશનર સાહેબની કચેરીએ તાળા મારવાનો કાર્યક્રમ પણ કરીશું